મહાદેવ મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં? ભાઈ આપણો બ્લોગ જોતા મજામાં જ હોય, પણ હમણાં હું મજામાં નથી. કેમ કે કાલે મેં એક વીડિયો અપલોડ કર્યો હતો, પણ તમે એનો રિસ્પોન્સ કાંઈ એવી કોમેન્ટો કાંઈ કરી નહીં. અમુકે કોમેન્ટો કરી, એનો દિલથી ધન્યવાદ ભાઈ. તમારા આધારે થોડીક વાત પણ સાચી છે, પણ હવે કાંઈક કન્ડિશન આવી જશે બે ત્રણ દિવસમાં, હું એમનું સોલ્યુશન કરીને તમારા સુધી જવાબ આપી દઈશ. નવા વ્યક્તિ આ વિડીયોમાં આવ્યા છો તો પહેલાં એ પાછલો વીડિયો જોઈ આવો ભાઈ, બહુ મોટી સમસ્યા છે મારી સાથે. તો એ સમસ્યાનું હલ તો થઈ જ જશે, કંઈક થઈ રહેશે. બાકી એને છોડી દીધું છે, બે ચાર દિવસ સાઈડમાં રાખ્યું છે. એનો જવાબ તમને કંઈક આગલા બ્લોગમાં આપી દઈશ. બાકી અત્યારે એવું છે, શું છે, આજે ભાઈ ઘણા મિત્રોનો કોમેન્ટ આવતી કે ભાઈ તમે યુટ્યુબમાં જ કેટલા પૈસા કમાવો. હવે તમારા બધાના મનની સમાધાન તો મારે કરવું જ પડે, કેમ કે હું શું વ્લોગર, તમારી કમેન્ટ કરો, તમને આમ ત્યાં જવાબ નથી આપતા. ઝાઝો સમય ન જવા દી, દસ બાર દિવસમાં તમારી કોમેન્ટનો જવાબ આપી દેવી. કેમ કે આપણી પાસે ટાઈમ હોય એટલે કમેન્ટ વાંચતા જ હોય. અને કમેન્ટ જ્યારે વાંચવી, કેમ કે કોમેડી વિડીયોનું એડિટિંગ પૂરું થઈ જાય એટલે કમેન્ટ તો વાંચતા જ હોય. ભાઈ સૌથી વધારે પ્રશ્ન હમણાં પૂછાતો, ભાઈ તમારી યુટ્યુબમાં કમાણી કેટલી, તમે યુટ્યુબમાં કેટલા પૈસા કમાવો? આજે બધું સોલ્યુશન તમારો ભાઈ આ વીડિયો કરી દેવાનો છે. ઝાઝા નથી વાગ્યા, સવારના નવ વાગ્યા છે. વાળ કપાવવા માટે ગયો હતો, પણ વાળ કપાવવામાં એવું થયું કે અત્યારે વારો આવ્યો એમ નતો, તો હું તો જલ્દીથી વી આવ્યો, કેમ કે હું ના જાઉં થોડીક ભીડ ભરાઈને બધા સેલ્ફી પાડે, લાગે ને મજાક. ભાઈ એવું ન થાય, કેમ કે આપણે જ નાના માણા ભાઈ. અત્યારે તો એવું છે કે તમે જે પ્રશ્ન પૂછો ને એનો જવાબ દેવા જ બેઠો છું. બ્લોગ શરૂ કર્યો હતો, પછી મેં કીધું એક વીડિયો જ પહેલા બનાવી લો ને અપલોડ કરી દઉં, કેમ કે તમારા બધાનું મનનું સમાધાન મારે કરવું જ પડે. તો સૌથી પહેલો પ્રશ્ન એમ હતો કે ભાઈ તમારે યુટ્યુબની કમાણી કેટલી? ભાઈ અત્યાર સુધી તમને એક ચોખ્ખી જ વાત, આપણે યુટ્યુબમાંથી એક પણ પૈસા નથી કમાતા. હા, એવા પૈસા કમાય કે ઢોરની ખાનુના ખોળના કહેવાય ને ખોળ જેવા પૈસા આવી શકે થોડા જાજા. કેમ કે એવા પૈસા એટલે કે હું બોનસ તરીકે પૈસા કમાઈ શકું છું યુટ્યુબમાંથી. જેમ કે હમણાં સનેડાની એડવર્ટાઈઝ ઉતારતો હોઉં, ઝટકા મશીનની એડવર્ટાઈઝ ઉતારતો હોઉં, લાઇટ ડેકોરેશનની એડવર્ટાઈઝ ઉતારતો અથવા કોઈ ખેડૂતનું આવું કોઈ કામ સ્થળ વેચવાની વસ્તુ હોય એવી એડવર્ટાઈઝ મેં ઉતારી હોય. આગળ ઘણા બધા વીડિયોઝ છે, તો એમાંથી જે પણ ગ્રાહક ત્યાં જાય એટલે કે મારું અમુક કમિશન લાગતું હોય, એવી રીતે હું થોડા ઝાઝા પૈસા કમાવું. બાકી આમ કહો તો યુટ્યુબની કમાણી મને નથી આવતી, પણ મારી રીતે હું થોડી જાજી યુટ્યુબના એટલે કે મારો પોતાનો ખર્ચો કાઢી શકે. અને બાકી જે પ્રશ્નનો જવાબ હતો ને આ જ પ્રશ્ન હતો. બાકી હું આમ યુટ્યુબ થ્રુ નથી પૈસા કમાતો, બાકી યુટ્યુબ થ્રુ જ કમાવું છું, પણ હું મારી રીતે કમાવું છું. કોઈ ડોલર બોલર નહીં ભાઈ, રોકડી કરે એવી રીતની થોડી જાજી આવક હું પ્રાપ્ત કરી શકું છું, એ બોનસ દ્વારા કહી શકીએ. તો એવી રીતે યુટ્યુબમાં પૈસા કમાવશો, એવા મારા પ્રશ્ન છે. ફેમિલી વ્લોગમાં તમે કેટલી કમેન્ટ કરી ભાઈ ભાભીનું વ્લોગ લાવવામાં, પાછલા વ્લોગનું સમાધાન કરાવી દો, વિડીયોનું સમાધાન કરાવી દો. પાછલો એક વિડીયો અપલોડ કર્યો છે એનું સમાધાન કરાવી દો, એટલે જલ્દીથી ભાઈ એ તમારું કામ પણ થઈ જશે. હવે સનેડીવાળા વિડીયોમાં ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ તમે છે ને સનેડીમાં પગમાં લીવર રાખો. ભાઈ હું કઈ સનેડા બનાવતો નથી. એ ભાઈને હું હવે બીજી વખત આપણે જઈશ, તમારો પ્રશ્ન તો હશે, મારો જવાબ તો તમારે દેવા જ પડશે, પણ તમારે જે પણ પ્રશ્ન હશે એનો જવાબ હું ક્યારે આપીશ? હવે બીજી વખત ત્યાં જઈશ ને ત્યારે, અને ત્યાંનો મસ્ત મજાનો બ્લોગ વીડિયો જ લાવીશ. તો એવું છે. હવે આ ચેનલમાં ક્યારેક ક્યારેક બ્લોગ એવા જ આવે છે કામકાજના. આ તો તમે કમેન્ટ કરી હતી, મેં કીધું જવાબ દઈ દો. બાકી હમણાં એવું નક્કી કર્યું હતું કે ફેમિલી વ્લોગને અલગ બનાવવું, આમાં નાખવું, શું કરું કે ખબર પડતી નથી. હવે એક ભાઈ કીધું તું એડિટિંગની માથાકૂટ થશે, એ તમારું હાસું છે, પણ બે ચાર દિવસમાં જવાબ આપી દઈશ. તો એવું લાગે છે ને બે ચાર દિવસ વ્લોગ પણ નહીં આવતો હોય, કેમ કે શરીરમાં થોડી જાજી વ્લોગની ટેન્શન થઈ ગઈ હતી. બાકી મોઢામાં થોડા જાજા ચાંદા થઈ ગયા હતા, એટલે વ્લોગ બે દિવસ આવવાનું બંધ કર્યું હતું. બાકી આ વિડીયો કાંઈ લાંબો નથી કરવાનો, નાનો એવો જ કરવાના છે. તમારે યુટ્યુબની કમાણી જાણવી હતી, એવડો આમ તો વિડીયો બનાવી લીધો છે. બાકી બોનસ થ્રુ થોડા જાજા પૈસા કમાઈએ છીએ અને થોડુંક આપણું ખર્ચો કાઢીએ એવા પૈસા કમાઈ શકીએ. બાકી વધારે આપણે નથી હજુ પૈસા કમાતા. યુટ્યુબમાં થોડાક ઓછી એમ કહીએ તો જે YouTube થ્રુ કંઈ આવક નથી મળી, અને યુટ્યુબની આવક આવે એટલે આપણે વિડીયો સારો એવો બનાવીશું. આ ચેનલમાં પણ, ગોબરભાઈવાળી ચેનલમાં પણ બધી જ વાતો આપણે કરવાના છીએ. ફેમિલીમાં બન્યા રહેજો. બાકી એવું છે, મારે કેટલો પગાર છે બધી તો એ આગળ ભવિષ્ય બતાવશે, અને તમારો બધાનો સપોર્ટ રહ્યો તો કંઈક થશે. પણ મારી બક બક કરીને તમને શું મજા આવે, એટલે ફેમિલી વ્લોગની વાત કરી હતી, પણ તમે કંઈ મારું મનનું સમાધાન કર્યું નહીં. પાછળ જ વિડીયો નાખ્યો છે, મનનું સમાધાન કરાવજો હો. બાકી તો બાકી આજે તમને કન્ટિન્યુ વિડીયો એમ રહેવાનું નહીં કહું, કેમ કે આજે પણ મારે કામ છે જાજુ, અને જાજુ બોલાય એમ નથી. થોડુંક અવાજમાં પણ તકલીફ લાગતી છે, કેમ કે મોઢામાં થોડાક ચાંદા પડ્યા છે. બે દિવસ બોલવાનું ઓછું રાખવાનું છે, કેમ કે હમણાં પાછું કોમેડી વિડીયોનું શૂટિંગ આવી જશે. મારે પંદર વિડીયોથી વીસ વિડીયોનું શૂટિંગ કરવાનું થાય એક દિવસમાં, એટલે તમને સમજાય છે કે આખો દિવસ કેટલું બોલવાનું થતું હોય. એટલે પછી નોટ કહેવાય ને કે બહુ બક બક નથી કરવી. વિડીયો સારો લાગ્યો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. તો એ તમને એમ થતું હશે તમારા ભાઈ કેટલા પૈસા કમાતો હશે, યુટ્યુબમાં જ પૈસા કમાતો હશે ને, હાવ લહુર થોડો હશે. હું તમને બતાવું ભાઈ, આ હું પૈસાનો ઢગલો લઈને આવ્યો હું તમને બતાવું. પૈસા પૈસા.
બહુ જ્યાદા પૈસા નથી. હા ભરાય તો તો આપણે આમ ઝાડવા થોડા અધૂરા રે, ડુંગરમાં ઝાડવા ભરાઈ જાય, શમશાનમાં ઝાડવા ભરાઈ જાય, વૃક્ષો ભરાઈ જાય, એવું બધું છે. યુટ્યુબની પૈસાની કમાણીની વાત કરીએ તો અત્યારે પગાર તમારો ભાઈ હાવ ઓછો છે, અને જેથી પગાર આવશે તેથી જોરદારના વીડિયો આવશે તમારા ભાઈની ચેનલમાં. અને મેં કીધું થોડીક વાત આવી કહી દઉં. બાકી સપોર્ટ કરતા રહેજો, લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. હમણાં તો એવું છે કે હમણાં ટાઈમ નથી મળતો, ઓછું બધું કામકાજ કરવાનો. અને તમે જવાબ આપો યાર જલ્દી ફેમિલી વ્લોગની યાર, હું રાહ જોઈને બેઠો છું કે દિવસનો. આ બે દિવસ થઈ ગયા, વ્લોગ તો પ્રમ દિવસે બનાવ્યો તો કાલ અપલોડ કર્યો, આજે શૂટિંગ પાછું કરીને આજ અપલોડ કરીશ. કોમેડી વીડિયો તો અપલોડ કરી દીધો, પણ આનો જવાબ આપો એટલે મારું ફેમિલી વાળાનો હું વ્લોગમાં થોડા જાજા લઉં. ભાઈની કોમેન્ટ હતી, પરિવારને તો ઈચ્છા છે ને, પણ એ તો હું મનાવી લઈશ ધીમો ધીમો, બે દિવસ ત્રણ દિવસમાં એ બધું થઈ જશે. અને આમ કે તો બધું કામ થઈ જશે. બાકી લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરો ને તમારા ભાઈને સપોર્ટ કરતા રહેજો. આ એક લાઈન પકડી છે તો હવે આ લાઈનમાં થોડુંક આગળ વધવું પડે. હવે આને એક સાઈડમાં મૂકીને આપણે કંઈક બીજો રસ્તો ગોતીએ. હવે એ બધું નથી પોણ થાય એમ. હવે આ લાઈન પકડી છે થોડુંક આમાં આગળ આવવાની ઈચ્છા છે, એટલે કે આમાં થોડાક આપણે આમ તો થોડાક જાણા વ્યક્તિ આપણને બધા ઓળખે જ છે, સપોર્ટ પણ સારા વ્યક્તિનો છે, પણ એવું છે કે અત્યારે હમણાં ભણવાનું કામ પણ શરૂ થાય છે, કામકાજ વધારે, એટલે આમાં પછી ઓછો ટાઈમ આવે. ફેમિલી એડ કરી દઉં તો તમારા સુધી વ્લોગ પહોંચતા રહે ડેઈલી. તો બાકી વીડિયો સારો લાગ્યો લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. હું ક્યારનો બક બક કરું છું. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.